દિયોદર તાલુકાના સણાદર અંબાજી માતાના મંદિરે મેળો ભરાયો. દિયોદર તાલુકાના સણાદર ગામે અંબાજી માતાનું મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે ભાદરવી પૂનમના દિવસે અંબાજી માતાનો મેળો ભરાય છે. પૂનમના દિવસે જ ખૂબ જ મોટી સંખ્યામાં અંબાજીના ભક્તો માતાના દર્શનાર્થે ઉમટી પડે છે. પગપાળા આવતા ભક્તો માટે ઠેર ઠેર સેવા કેમ્પ યોજાય છે. સાથે ખૂબ જ સંખ્યામાં આવતા અંબાજીના ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે દિયોદર પોલીસ તંત્ર દ્વારા કાયદો વ્યવસ્થાની પણ સરસ કામગીરી કરવામાં આવે છે. સણાદર ધામે માતાજીના મંદિરે દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે.
દર વખતની જેમ આજે ભાદરવી પૂનમ અને જેમ ખૂબ લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો પગે ચાલીને સાધનોમાં જેમ એની શ્રદ્ધા ભક્તિ હોય એમ અહીંયા પધારે છે અને એમની મનોકામના પૂર્ણ થાય એટલે માતાજીના દર્શન કરવા અહીંયા આવે છે. એના માટે આપણે માતાજીને વિનંતી કરીશું કે માતાજીને કહેજો કે એવા આશીર્વાદ બધાને આપો કે એમને મનોકામના સફળ થાય.
માતાજીના ભક્તો પગપાળા આવે છે, સેવા કેમ્પનું પણ આયોજન કરે છે. મંદિર તરફથી કેવું કેવું આયોજન કરવામાં આવે છે ભક્તો માટે? માના ભક્તો માટે મંદિર તરફથી કેવું આયોજન કરવામાં? ચા પાણીની પણ સુંદર વ્યવસ્થા છે, તો આપ શું કહેશો?
માતાજી.
ગોવિંદ ચૌધરીનો રિપોર્ટ, S9 news, Deodar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.